જાનુમાં જાનુમાં છે ને?
હા હા, આરતી ચાલુ છે.
હે, હા, તો કાંઈ વાંધો નહીં, આરતી કરો, તમે તારે બધું કરો, પૂજા સેવા પૂજા કરો.
આરતી કરવી છે માતાજી.
વિજ્ઞાન જાથા કોઈને ના નથી પાડતું. સેવા પૂજા કરો, આરતી કરો, તમે માતાજીની માનતા રાખો, બધી કોઈ પણ વસ્તુ ના પડે.
હા, બરોબર.
તમે બોલતા નહીં. પછી તમે રાતના બે વાગ્યા સુધી માણસોને બેસાડી રાખો છો, બરાબર છે? આ બધી હકીકતના પુરાવા હું છ મહિનાથી કરું છું અને છ મહિના પછી હું તમારી પાસે આવું છું. એટલા માટે આવું છું કે દત્તક દીધી છે, જે કોઈ દીધું હોય, મને કોઈ તમારામાં વાંધો નથી, પણ તમે આ ધૂણાવી અને આ બધું જે કરાવો છો એ સંપૂર્ણ પધરામણી, આ તે બધું ખોટું છે.
હા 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 હા
આવું બધું પ્રવૃત્તિ બંધ કરો અને માત્ર ને માત્ર તમારે સેવા પૂજા કરો, એમાં અમે તમને ક્યાંય અડચણરૂપ નહીં થાય, બરાબર?
હા, બરોબર.
મારી ત્રણ વર્ષે માતાજી એવા, કેટલા વર્ષે માતાજી એવા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષે માતાજી એવા, પછી અત્યાર સુધી માતાજી આવે છે, બરાબર?
હા,
પધરામણી કરવા જાવ છો, પૈસા લ્યો છો, બરાબર છે?
નહીં સાહેબ,
તમે કરો, આ બધું બંધ કરી દો. જે કઈ કેટલા રૂપિયા અત્યાર સુધી મા બાપને કમાઈ દીધા છે, જે તારા મા બાપની સામે નથી જોવાનો, કેટલા રૂપિયા કમાઈને દીધા છે ઓછામાં ઓછા કે ને કેટલા ધૂણવાથી ત્રણ વર્ષથી અત્યાર સુધીમાં? આની ઉંમર કેવડી થઈ? જે ગયા હોય કે ન ગયા હોય એ બધી મને ખબર હોય, મને ખબર હોય, એ જે કઈ બહેનો હોય ને એ ખબર હોય, જ્યાં ઘરે બહેનો હોય તો ખબર હોય.
ક્યાંય નથી. હા હા, એ વાત ના, એ તમે વાત કરો એ બરોબર. હા.
એવી છોકરી, નાની છોકરીનો તમે જિંદગી બગાડવામાં, આ બધું બંધ કરો. તારે શું કરવું છે બેટા?
બંધ કરી દેવું સાહેબ, પણ હું તો શું કરું?
તને પરાણે કરાવે છે?
ના, પણ હવે ત્રણ વર્ષ આ કપડાં પહેરીને આ કરીએ છીએ. મને ભણવાનું, હા, મારે ભણવું.
તારે તો ભણવું હતું ને, તારે ભણવું તો એટલે તને ઉઠાડી મૂકી, બરાબર?
હા,
એટલે તારી આવી જિંદગીમાં તને નાખી દીધી. પછી શું થયું? પછી પછી ક્યાં ક્યાં કેટલી જગ્યાએ પધરામણી કરી
એવી તો ઘણી જગ્યાએ. ત્રણ વર્ષના હતા ત્યારથી આજ મારા સોળ સત્તર વર્ષ કે અહીંયા સુરતમાં અમુક અમુક જગ્યાએ.
ભાઈ? ત્રણ વર્ષથી ગયા ને, અને ત્યાં પૈસા તો આપે ને તમને, પૈસા આપે ને?
હા હા હા.
કેટલા આપણે આશરે આશરે આપે બેટા, જે હોય?
ભેળિયામાં એકવીસો ને એકાવન રૂપિયા મૂકે, પછી કદાચ કીધું હોય કે માતાજીના નિવેદના આ તે, તો એ બધા મૂકે.
હા, તો કે એટલે એકવીસ હજાર, દસ હજાર, કેટલા?
એવી રીતે અગિયાર હજાર કોઈ કોઈકને વાળંદનું કીધું હોય કે આ તે, તો એના અગિયાર હજાર, એકવીસ હજાર એવી રીતે. અને અંદર કેવાયો હતા કે એ બેન પગનું પૂછશે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે પાછળ, આ તે પૂછશે એનો
શું કર્યું
મેં મેં જે જે વસ્તુ કીધી ને એ એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને
સ્ક્રૂ ફિટ.
સાહેબ, એને બોલવા તો દ્યો
મારે.
બીજું?
પછી.
હા, એટલે
હા, બોલ બેટા.
બીજું બેટા, તને હમણાં મારી હતી, મારી હતી, કોને મારી હતી?
મને બધું મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ મેં આ કપડાં કાઢી નાખ્યા ને એટલે. અને એમ કે કે પાંચ છ લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી દસ લાખની માંગણી કરી, એટલે કે કે હવે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો.
કેજો હવે હો.